જય મહાકાલ, જય મહર્ષતિ. જુઓ મસ્ત વિડીયો. હા, જો મહાકાલ લખાય છે અને મહાકાલેશ્વર આવ્યા છે ને, તો હવે ભક્તો એવું છે, જો હરસિદ્ધિ માં જૈના રાજા હતા ને ઉજ્જૈનના વિક્રમાદિત્ય, એમની માતા હતી કુળદેવી માં હરસિદ્ધિ માતાનું મંદિર છે. તમને અંદર પણ જેટલું બનશે એટલું હું બતાવીશ ભક્તો. જય માતાજી. જુઓ માં હરસિદ્ધિનો આ ગેટ છે. માં હરસિદ્ધિ છે ને રાજા વિક્રમાદિત્ય સાથે વાતો કરતા હતા રોજ માતા. એક એક હજારની આ દીવડા હવે પ્રગટાવશે. જો જુઓ ભક્તો, મા હરસિદ્ધિનું બહુ સરસ મંદિર છે. હવે મેં જેમ કોશિશ કરું છું બતાવ. સાત વાગશે ને એટલે આરતી ચાલુ થશે. જય મહાકાલ, જય માતાજી. આ મા હરસિદ્ધિનું મંદિર છે. જો વિક્રમાદિત્ય રાજા હતા, કોણ નથી જાણતું? બત્રીસ પુત્રી સિંહાસન અને ખૂબ જ સત્યવાદી રાજા હતા. એમની માતા કુળદેવી જે સાક્ષાત વાતો કરતા હતા. મારો તો રૂ થઈ જાય છે સાંભળીને કે કેવી પૂજા કરતા હશે જે માં રોજ વાતો કરે, એમની સાથે સાથે ચાલતા હતા. એવી માં હરસિદ્ધિનું મસ્ત મંદિર છે ભક્તો. જુઓ એટલું સરસ મંદિર છે ને. એક એક હજાર આ જો દિવેલ પુરાય છે અને ત્યાંથી ઉપરથી આરતી પ્રગટાવતા પ્રગટાવતા આવશે. એક એક હજાર એકવીસો દીવડાની રોજ માની આરતી થાય બેવ ટાઈમ. ક્ષિપ્રાનો ઘાટ છે બાજુમાં જ. હવે હમણાં જઈશું ત્યાં, એક એક કરીને દર્શન કરાવીશ. જય માતાજી.